રણછોડરાયજીના દર્શન ગુજરાતના યાત્રાધામ ડાકોરમાં તો થાય જ છે, પરંતુ અમદાવાદના ઉસ્માનપુરા વિસ્તારમાં પણ આવેલું છે રણછોડરાયજીનું ધામ, કે જેના પર ભક્તો અપાર આસ્થા ધરાવે છે. આ મંદિર પોતાની કાચની કોતરણીના કારણે અન્ય મંદિરોથી અલગ તરી આવે છે. ઉપરાંત આ મંદિરની વિશેષતા એ છે કે માત્ર મહિલાઓ દ્વારા જ આ મંદિરમાં પૂજન અર્ચન અને સેવા પૂજા કરવામાં આવે છે. તો આવો જાણીએ આ સુંદર મંદિરનો મહિમા. ડાકોરમાં બિરાજિત છે શ્રી કૃષ્ણનું સ્વરૂપ રણછોડરાયજી, કે જ્યાં લાખો ભક્તો દર્શન કરવા આવે છે. પરંતુ આજે દર્શન કરવા છે અમદાવાદના ઉસ્માનપુરા વિસ્તારમાં આવેલ શ્રી રણછોડરાયજી મંદિરના. ઉસ્માનપુરામાં આવેલ અરોમા હાઈસ્કૂલની પાસે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરનું નિર્માણ વર્ષ 1969 ફાગણ વદ બીજના દિવસે કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ હાથમાં વાંસળી ધારણ કરેલ છે. આ મંદિરની ખાસ વાત એ છે કે આ મંદિરનું સમગ્ર સંચાલન અને પૂજન સહિતના કાર્યો માત્ર બહેનોના હસ્તે જ કરવામાં આવે છે. તેની પાછળનું કારણ છે પૂજ્ય સંત શ્રી લક્ષ્મીબા. આ મંદિર બનાવવાનો નિર્ધાર પૂજ્ય સંત શ્રી લક્ષ્મીબાએ જ કર્યો હતો અને વર્ષો પહેલા રણછોડરાયજીનું આ સુંદર મંદિર તેમની ભક્તિ અને શક્તિનું જ પરિણામ છે. શ્રી જ્ઞાનેશ્વરી ભગીની સેવા સદનની મહિલાઓ દ્વારા જ આ મંદિરમાં પૂજન અર્ચન અને સંચાલનનો કાર્યભાર સંભાળવામાં આવે છે, જેથી બહેનો પોતાના બાળ ગોપાલની ખૂબ જ શ્રદ્ધાથી સેવા કરે છે. તો આ મંદિરમાં એક મોટી રણછોડરાયજીની મૂર્તિની સાથે 17 જેટલા બાળ ગોપાલની મૂર્તિ પણ સ્થાપિત છે, કારણ કે શ્રી જ્ઞાનેશ્વરી ભગીની સેવા સદનમાં જેટલી મહિલાઓ છે તે તમામ મહિલાઓ અલગ અલગ કાનુડાની સેવા ચાકરી કરે છે. આ મંદિરને કાચના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે મંદિરમાં સુંદર કલાસભર દ્રશ્યો, બાળકૃષ્ણ લીલાના પ્રસંગો રંગબેરંગી કાચની મદદથી કોતરવામાં આવ્યા છે, જેથી આ મંદિર માત્ર આસ્થાની જ નહીં પરંતુ કલાસૂઝની પણ સાક્ષી પૂરે છે. તો સાથે જ રણછોડરાયજી માટે શ્રી જ્ઞાનેશ્વરી ભગીની સેવા સદનની મહિલાઓ દ્વારા બનાવેલા વાઘા તેમની સુંદરતામાં ઓર વધારો કરે છે.
કાનુડાની સેવા થાય, હિંડોળામાં ભજન કીર્તન ખૂબ સરસ રીતે થાય અને બધા તહેવારો સારી રીતે ઉજવાય. ધીરે ધીરે શ્રાવણ મહિનો જાય પછી દિવાળીના, અન્નકૂટના એકી એક તહેવાર, જેમ ડાકોરમાં જે બધી રીતે થાય તહેવારો, એ પ્રમાણે બધા તહેવારોને બધું થાય. કારતક સુદ આઠમ આવે ગોપાષ્ટમી, ત્યારે ભગવાન અમે ગોપાળ બનાવીએ.
મંદિરમાં રણછોડરાયજીના દર્શન કરીને લાખો લોકો ચકિત થઈ જાય છે. આ મંદિરમાં રણછોડરાયજીની સાથે અન્ય દેવી દેવતાઓના પણ દર્શન થાય છે, જેમાં ઝૂલેલાલ, શંકર પાર્વતી, સત્યનારાયણ, સૂર્યનારાયણ ભગવાન, ગણપતિ બાપા, ખોડિયાર માતા, મહાકાળી, સાંઈબાબા, રાધા કૃષ્ણ, હનુમાન, સીતારામ અને શ્રીનાથજીના પણ દર્શન થાય છે. જેથી દરેક સમાજના લોકોને આ પવિત્ર ધામ પર આસ્થા છે.
જેટલા પ્રસંગો થાય, જેટલા ભક્તિભાવ થાય, ભજનો થાય, એ વખતે બી ટાઈમ મળે તો આવીને હાજરી તો આપવાની જ. અને આ બાજુ જેટલા નવા નવા પ્રસંગો થાય એમાં બધી બહેનો સાથ આપી, સહકાર આપી અને અહીંયા આગળ ભજન મંડળ એટલું સરસ ચલાવે છે કે કોઈ મહારાજની કે કોઈની જ પણ જરૂર પડતી નથી, એટલું મંડળ અહીંયા આગળ સારું ચાલે છે.
નિયમિત હું અહીંયા રણછોડજીના દર્શને આવું છું. મને ખૂબ જ સારી અનુભૂતિ થાય છે અને ભગવાન અમારા બધા જ કામ સારી રીતે કામ કરે છે. મેં મારી દીકરી 10મા ધોરણમાં હતી તો મેં કહ્યું હતું કે ભાઈ, મારી દીકરીના 90%ની ઉપર માર્ક્સ આવશે, તો મારી દીકરીના 92.92% એ વખતે આવ્યા હતા. રાજ્યમાં એનો 10મો નંબર હતો. અત્યારે પણ મારી દીકરી સર્જન થઈ ગઈ છે. મને અહીંયા બહુ જ આસ્થા છે. નિયમિત દર્શને હું આવું છું. ખૂબ જ સારી અનુભૂતિ થાય છે. વાર તહેવારે અહીં ખૂબ જ સારો માહોલ જામે છે.
આ મંદિરની સ્થાપના થઈ 50 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. આ મંદિરમાં ભગવાન રણછોડરાયજી અનેક ભક્તોની મનોકામના પૂર્ણ કરતા આવ્યા છે. તો આ ધામમાં દરેક તહેવારની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. ઉપરાંત વારે તહેવારે ભગવાનના અલગ અલગ અવતારોની ઝાંખી પણ ભક્તોને જોવા મળે છે. તો આસપાસ રહેતા ભક્તો નિત્ય આ મંદિરમાં દર્શન કરીને પોતાના પુણ્યનું ભાથું બાંધે છે. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.